મારું નામ છે આરાધ્યા મારવાડી. હું તમને આજે એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે ફૂલણિયો કાગડો. એક છોકરો હતો, એ પૂરી લઈને ધાબા પર ગયો. તો એટલી વારમાં તો એક કાગડો આવી ગયો, એને હાથમાંથી પૂરી લઈને ઉડી ગયો. એક ઝાડને ઉપર બેસી ગયો. એને તો ખબર નહીં હતી કે ઝાડની નીચે શિયાળ છે. તો શિયાળને મોંમાં તો પાણી આવી ગયું. તો એ કાગડાભાઈને તારીફ કરવા લાગ્યો. શિયાળે તો કીધું કે તમે તો રંગ કેવો કાળો છે, તમે કેટલું મસ્ત ગાઓ છો. તો કાગડાભાઈ તો ફૂલાઈ ગયા ને કા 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 કરવા લાગ્યા. તો મોઢામાંથી પૂરી પડી ગઈ ને કાગડાભાઈ તો જોતા રહ્યા.